નકલી તબીબોની વધુ એક કરતૂતનો ખુલાસો સામે આવ્યો છે. સુરતમાં નકલી તબીબોએ ભેગા મળી અને હોસ્પિટલ જ શરૂ કરી દીધી. પાંડેસરામાં હોસ્પિટલ શરૂ કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ પણ આવ્યાની ચર્ચા છે. બે કથિત તબીબો સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધવામાં આવ્યો છે. એક કથિત તબીબ દારૂની હેરાફેરીના પર કેસ છે. તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતનજી. ચેતન, રાજ્યમાં નકલી તબીબનો વધુ એક કરતૂત સામે આવી છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલથી વાત કરીએ તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે રીતે ઘટના બની છે ત્યારબાદ પણ તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને આડેધડ જે હોસ્પિટલો છે તેની મંજૂરી આપવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરતમાં જે ત્રણ જે તબીબો છે તેમના વિરુદ્ધ ગુનો નોંધાઈ ચૂક્યો છે. જેઓ ઝોલાછાપ તબીબ હોવા છતાં તેમને મલ્ટિપલ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં તેઓ ફરજ બજાવશે. આપ જોઈ શકો છો આ નાનો જે બાળક છે તે શ્વાસની બીમારી હતી અને રાત્રે તે આવ્યો હતો અને બબલુ શુક્લા નામનો જે તબીબ છે તે તેનો સારવાર કરી રહ્યો છે. બબલુ શુક્લાની વાત કરીએ તો હાલમાં જ એસઓજી પોલીસે પાંડેસરા વિસ્તારમાં એક મેગા ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ઝોલાછાપ જે તબીબ છે તે તબીબને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં બબલુની પણ અટકાયત કરવામાં આવી હતી. આ સાથોસાથ રાજારામ દુબે જે પોતે ઝોલાછાપ તબીબ છે તેની પણ અટકાયત કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો શ્વાસની અને જે જે કમરમાં અને પેટમાં દુખાવા હોવા હોય અને આ તમામ જે સારવાર છે તે ફોન પર જ આપવામાં આવી રહી છે. જી, આપકા નામ ક્યા હૈ ઓર ક્યા હુઆ થા?
यहाँ पे दर्द हो रहा है और जो है सांस लेने में प्रॉब्लम हो रही है बस।
ડોક્ટર કોઈ આયા થા?
अभी नहीं आए हैं।
તો ये બોટલ કિસને ચડવાઈ?
नर्स ने डॉक्टर से बात करके नर्स ने लगाई है।
જી, આપ જોઈ શકો છો ડોક્ટર તો નથી આવ્યા પરંતુ નર્સ દ્વારા ટેલિફોનિક વાતચીત કરીને ડાયરેક્ટ બોટલ ચડાવી દેવામાં આવ્યો છે. જી, ક્યા કહોગે?
हाँ, तो वही मतलब वो लोग अपना ला के चढ़ाए हैं,
તો ડોક્ટર નહીં આયા અભી તક?
डॉक्टर नहीं आए हैं, वो नर्स लोग अपना किए हैं।
તો ઇલાજ કેસે ચાલુ કર દિયા?
तो जैसे इनको इनको जैसे दर्द हो रहा है।
પર લેકિન ક્યા હુઆ, કેસે કોઈ બોલા? नहीं नहीं, क्यों दर्द हो रहा है ऐसा कुछ बोला तो डॉक्टर ने?
हाँ
डॉक्टर यहाँ पे आए थे?
नहीं, डॉक्टर नहीं आए ना अभी। मैं तो साढ़े चार पौने पाँच और छः बजे तक लगभग आया हूँ, पाँच पाँच बजे।
नहीं आए और ऐसे ही सारવાર ચાલુ कर दी और ऐसे ही चालू कर दी।
हाँ, इमरजेंसी में यहाँ बगल रूम है तो लेके भाग के आया यहीं पे।
જી, આપ જોઈ રહ્યા છો અહીં ડોક્ટર વગર જ તમામ જે તબીબો છે તે તબીબોને આ રીતે સારવાર આપવામાં આવી રહ્યા છે. જી, આપકે લડકે કો ક્યા હુઆ હૈ, કોણ ડોક્ટર આયા થા?
रात में भाई मैं लेके आया तो शुक्ला जी थे, उन्होंने देखा था।
फिर यहाँ पे उसको एडमिट कर दिए, बोले रात रात भर रखना पड़ेगा।
क्या हुआ है?
सांस फूल रहा था इसका।
જી, આપ જોઈ રહ્યા
निमोनिया का शिकायत था हल्का, ठंडा गर्म होता है, बच्चा है बचपन से इसको ऐसा हो जाता है कभी कभी।
જી, આપ જોઈ શકો છો, કોઈ પણ રિપોર્ટ કાઢ્યા વગર ડાયરેક્ટ ન્યુમોનિયાની અસર હોવાનું કહી રહ્યા છે. આ ઉપરાંત જો ડોક્ટર જેપી મિશ્રાની વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસમાં દારૂની હેરાફેરી કેસમાં તેઓ ઝડપાઈ ચૂક્યા છે.
જી
આપની સાથે અન્ય પણ જોડાયા છે. જી, યહાં પે ડોક્ટર મિશ્રા, શુક્લા સબ યહાં પે સેવા દે રહે?
डॉक्टर सज्जन कुमार यहाँ पे आते हैं।
हाँ, और यहाँ पे डॉक्टर मिश्रा वगैरह भी है ना?
वो उनके असिस्टेंट है खाली।
हाँ, वो भी यहाँ पे सारवार देते हैं, सारवार तो देते हैं ना?
वो नहीं नहीं नहीं, खाली डॉक्टर सज्जन कुमार आते हैं यहाँ पे।
और वो बहन ने बोला ना, वो बहन ने बोला ना, हाँ मिश्रा, डॉक्टर मिश्रा वो आते हैं ना यहाँ पे,
कौन? वो असिस्टेंट है खाली वो।
असिस्टेंट के तौर पे आते हैं ना यहाँ पे?
नहीं नहीं, डॉक्टर सज्जन कुमार ही आते हैं।
જી, આપ જોઈ રહ્યા છો, એક તરફ દર્દીના પરિવારજન બોલી રહ્યા છે કે ડોક્ટર શુક્લા દ્વારા નિદાન કરવામાં આવી રહ્યું છે અને આ જોઈ રહ્યા છો જે કર્મચારીઓ છે તે પોતાનો જે ચહેરો છે તે ચહેરો છુપાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે મીડિયાની જે ટીમ આવી પહોંચી છે ત્યારબાદ સમગ્ર જે હોસ્પિટલ તંત્ર છે તે દોડતું થયું છે. મહત્વની વાત છે કે Zee ચોવીસ કલાક દ્વારા જ્યારે આ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે ત્યારે હવે આરોગ્ય વિભાગ કેટલું દોડતું થયું છે કે પછી ખ્યાતિ હોસ્પિટલમાં જે ઘટના ઘટી છે તેવી જ ઘટના સુરતમાં ઘટશે તેની રાહ જોવાઈ રહી છે. જી.
હજી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતમાં નકલી તબીબોએ ભેગા મળી અને હોસ્પિટલ શરૂ કરી દીધી. પાંડેસરામાં હોસ્પિટલ શરૂ કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ પણ આવ્યા હોવાની ચર્ચા છે. બે કથિત તબીબો સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધાયો છે, જ્યારે એક ગુનો કથિત તબીબ પર છે, દારૂની હેરાફેરીનો છે.